ચાલો મિત્રો, નમસ્કાર. shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. બહુ બધી વિદ્યાર્થી મિત્રોની કોમેન્ટ આવી રહી છે. બે કોમેન્ટ સૌથી વધારે આવે છે કે એક તો ભાઈ માર્ક્સ કે કઈ રીતે ગણવા અને કેટલા માર્ક્સ હોય તો ગ્રાઉન્ડની તૈયારી કરવી. આ બે ટોપિક પર બહુ એટલે બહુ મેસેજ આવે છે. મિત્રો, માર્ક્સ ગણવાને એ માર્ક્સ ગણવાની ખૂબ સારી પદ્ધતિ છે, બરાબર, અને સહેલી પદ્ધતિ છે. તમે બધા કોમેન્ટ કરો છો એટલા રદ છે, એટલા સાચા છે, એટલા ખોટા છે ને એટલા ટીક નથી કર્યા, કેટલા માર્ક્સ થાય સર ગણી આપો, પણ તમે તમારી મેળે ગણી લો. અહીંયા જુઓ, આ ટ્વીટ કોની છે? હસમુખ પટેલ સર છે, એની ટ્વીટ છે, બરાબર. તો આ મુજબ આપણે માર્ક્સ ગણવાના છે. હું તમને ઉદાહરણ તરીકે માર્ક્સ ગણતા શીખવાડું. હવે આપણું બસો માર્ક્સનું પેપર હતું, બરાબર, સો પ્રશ્નો અને બસો માર્ક્સ આપણા. આ છે આપણા માર્ક્સ અને આ છે આપણા પ્રશ્નો. હવે થયું છે એવું કે અમુક પ્રશ્નોમાં ક્ષતિ રહી છે, ક્ષતિને કારણે એ પ્રશ્નોને રદ કરવામાં આવ્યા છે. જુઓ, નોટ કરીને લખ્યું છે. શું લખ્યું છે? આ પ્રશ્નની નોટ કરીને લખ્યું, ઇગ્નોર કરવામાં આવેલ છે, એટલે પ્રશ્ન છે એને કેન્સલ કરી દેવામાં આવેલ છે. એટલે હવે આ સો માંથી માનો કે દસ પ્રશ્નો એવા છે કે જેને ઇગ્નોર કરેલા છે, એટલે કેન્સલ કરેલા છે, બરાબર. એટલે હવે તમારે રહ્યા કેટલા? તો કે ભાઈ હવે નેવું પ્રશ્ન રહ્યા તમારી આગળ. તો આ નેવું પ્રશ્નના હવે બસો માર્ક્સ એમનામ રહેશે. પેપર તો તમારું બસો માર્ક્સનું જ છે, બરાબર. માત્ર અહીંયા તમારે શું થયું? તો કે જે પ્રશ્નમાં ક્ષતિ આવી એના કારણે તમારા પ્રશ્ન ઇગ્નોર થઈ ગયા, ઘટી ગયા. હવે અહીંયા ધ્યાન કરો મિત્રો, આ હવે ખાસ અગત્યનું કે તમારે અહીંયા સો પ્રશ્ન બસો માર્ક્સ હતા, એટલે એક પ્રશ્નના તમને બે માર્ક્સ મળતા હતા કે નહીં? એક પ્રશ્નના બે માર્ક્સ મળતા હતા. હવે તમારે આ જે માર્ક્સ છે એટલા ને એટલા રહ્યા, પણ પ્રશ્ન ઘટી ગયા. તો કઈ રીતે ગણતરી કરવાની? તો કે ભાઈ બસો ભાગ્યા નેવું કરવાના છે, એટલે બસો માર્ક્સ અને નેવું પ્રશ્ન એને ભાગ્યા કરવાના છે, બરાબર. એટલે કે બસો ભાગ્યા નેવું તમે કરો, બસો ભાગ્યા નેવું કરો એટલે કંઈક આવું આવશે, બે પોઈન્ટ આવી રીતે આઠ બગડા આવશે. તમે કરી જોજો, બરાબર, આઠ બગડા આવશે, કરી જોજો, આઠ બગડા આવશે. તો હવે એક પ્રશ્નના તમને માર્ક્સ કેટલા મળવા પાત્ર છે? બે પોઈન્ટ બાવીસ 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 એટલા તમને એક પ્રશ્નના માર્ક્સ મળશે. કારણ કે જે આ દસ પ્રશ્ન તમારા કેન્સલ થયા એના પ્રશ્ન જે હવે રહ્યા એની અંદર એના માર્ક્સ ભળી જાય. એટલે હવે એક પ્રશ્નના તમારે એટલા માર્ક્સ ગણવાના છે. કેટલા? એક પ્રશ્ન અને એના માર્ક્સ તમારે એટલા ગણવાના છે. હવે તમને જો વધારો થયો, બરાબર, અહીંયા તમારે શું થયું? તો કે બે પોઈન્ટ બાવીસ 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 બાવીસ, એટલે કે આ તમારે જે પ્રશ્ન સાત છે, હવે જે છે ઇગ્નોર કર્યા સિવાય એમાં તમારે માર્ક્સ બે મળતા હતા, બે ને બદલે હવે બે પોઈન્ટ સમથિંગ કંઈક તમને માર્ક્સ મળશે, એટલે તમને માર્ક્સ વધે. તો તમારે કપાતા હતા કેટલા? તો એક પ્રશ્ન એ તમારે પોઈન્ટ પચીસ, બરાબર, રોંગ હોય એટલે પોઈન્ટ પચીસ માર્ક્સ માઇનસ થતા હતા. એક પ્રશ્ન ઈ એટલે કે બે માર્ક્સ, એક પ્રશ્ન અને બે માર્ક્સ, બે માર્ક્સ તમારે પોઈન્ટ પચીસ જે છે એ કેવા થતા હતા? માઇનસ થતા હતા. તો હવે તમારે અહીંયા પ્રશ્ન જે છે એ ઘટી ગયા, માર્ક્સ વધી ગયા. આ માર્ક્સ છે, બે માર્ક્સ હતા એને બદલે બે પોઈન્ટ આવા થઈ ગયા, બે પોઈન્ટ બાવીસ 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 થઈ ગયા, બરાબર. તો હવે આ જે પોઈન્ટ પચીસ માર્ક્સ કપાતા હતા એને બદલે તમારે ખોટા જે પડશે એ ખોટા પ્રશ્નના કપાશે પણ પોઈન્ટ પચીસ થી વધારે. તો કેટલા કપાશે? માનો કે આ નેવું પ્રશ્નો છે, બરાબર, નેવું પ્રશ્નો, બસો પ્રશ્ન હતા, એમાંથી દસ પ્રશ્નો એવા છે કે દસ પ્રશ્નો રદ કર્યા, હવે નેવું પ્રશ્ન રહ્યા. નેવું માંથી નેવું માંથી તમે પચાસ પ્રશ્નો જે છે એ સાચા કર્યા અને ચાલીસ પ્રશ્ન છે એ તમે ખોટા કર્યા. એકેય ટીક નથી કરી એવું કર્યું નથી, બરાબર. અહીંયા તમે ટીક ન કરેલી હોય, ના આવડતા હોય, ટીક ના કરેલી હોય ને તો તમને ખૂબ જ ફાયદો થાય, બરાબર. હવે જુઓ અહીંયા શું થયું, તો કે ચાલીસ પ્રશ્નો જે છે એ આ ચાલીસ પ્રશ્નો તમે ટીક જે છે કર્યા, પણ તમારા પ્રશ્નો ખોટા પડેલા છે. હવે કઈ રીતે ગણવાનું છે? તો જુઓ અહીંયા એક રેશિયો મેકવાનો છે કે જ્યારે બે માર્ક્સ હતા ત્યારે પોઈન્ટ પચીસ માર્ક્સ કપાતા હતા તમારા, તો હવે બે પોઈન્ટ બાવીસ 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 માર્ક્સ થાય ત્યારે કેટલા કપાય? આવી રીતે ત્રિરાશિ તો ફાવે જ છે, બરાબર. હવે આ જે છે એનું સાદું રૂપ આપી દેવાનું છે માત્ર, બરાબર. એટલે આનો કંઈક જવાબ તમને આવો મળશે ઝીરો પોઈન્ટ બે, પછી સાત સાતડા આવશે, બરાબર. કેટલા આવશે? સાત સાતડા આવશે અને પછી એક આઠ. આટલા તમારે માર્ક્સ હવે કપાશે. જે તમારે પોઈન્ટ પચીસ માર્ક્સ કપાતા હતા એને બદલે હવે સત્યાવીસ પોઈન્ટ સત્યોતેર સત્યોતેર અઠ્યોતેર આઠ માર્ક્સ હવે તમારે કપાશે, બરાબર. હવે ટોટલ માર્ક્સ કપાય કેટલા? તો કે ચાલીસ ગુણ્યા જે આ છે ને કરી દેવાના, કારણ કે તમે ચાલીસ પ્રશ્નો જે છે રોંગ કર્યા છે, ખોટા કર્યા છે, એટલે તમારે કરવાના છે ચાલીસ ગુણ્યા ઝીરો પોઈન્ટ બે, પછી સાત સાતડા, બરાબર, સાત સાતડા આવશે. આ બધું તમારે કરવું હોય તો કરી લેજો, તમારા મોબાઈલની અંદર સાત સાતડા આવશે. હવે આ બંનેને ગુણાકાર કરો, આ બંનેનો ગુણાકાર કરો, બરાબર. આ બંનેનો ગુણાકાર કરવાનો છે એટલે કેટલા આવશે? આ બંનેનો ગુણાકાર તમે કરશો એટલે આવું આવશે. જુઓ અગિયાર પોઈન્ટ અને સાત એકડા, બરાબર? અગિયાર પોઈન્ટ સાત એકડા આવું કંઈક. આ તમારા શું છે? તો આ તમારા માઇનસ થયેલા માર્ક છે. આ તમે જે ખોટા પાડ્યા એ માઇનસ ટોટલ માર્ક છે. તો હવે તમારે માર્ક્સ આવે કેટલા? કેટલા માર્ક્સ તમારે આવે? આ તમારે માઇનસ થશે તો તમને મળે કેટલા? તો કે મળે કેટલા એ અહીંયા જોવું પડે. તો કે પચાસ તમે સાચા કર્યા, એને ગુણ્યા તમને મળવાના કેટલા છે? તો કે બે પોઈન્ટ બાવીસ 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 આટલા તમને મળવાના છે, બરાબર? આ બંનેનો તમે ગુણાકાર કરો. આ બંનેનો શું કરવાનો છે? બંનેનો ગુણાકાર કરવાનો છે. એટલે બંનેનો ગુણાકાર કરશો એટલે કંઈક આવું તમને મળશે, બરાબર? અને એકસો ને અગિયાર અને છ એકડા આવું કંઈક તમને મળવા પાત્ર છે, આવું જ મળશે, બરાબર? હવે આ બંનેની કરવાની છે બાદબાકી. એકસો ને અગિયાર પોઈન્ટ અગિયાર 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 માંથી ઓછા કરવાના છે અગિયાર પોઈન્ટ અગિયાર પોઈન્ટ સાત એકડા, બરાબર? સાત એકડા આટલા તમારે આમાંથી બાદ કરવાના છે. આ તમે બાદ કરશો, આ તમારે બાદ કરવાના છે અને બાદ કરશો એટલે તમને કંઈક આવું મળશે. નવ્વાણું પોઈન્ટ નવડા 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 કેટલા મળશે? તો કે આવી રીતે તમને સાત નવડા મળશે. આ તમારા મળવા પાત્ર માર્ક્સ આવી ગયા. આ તમને માર્ક્સ શું છે? તો કે આ તમને મળવા પાત્ર માર્ક છે. આ એટલે એટલા તમારા માર્ક્સ મળશે. હવે મિત્રો જુઓ, આ માર્ક્સ તમારે ફાઇનલ નથી, આ માર્ક્સ તમારા ફાઇનલ નથી. આમાં હજી થશે નોર્મલાઇઝેશન, નોર્મલાઇઝેશન થશે, આમાં હજી નોર્મલાઇઝેશન થશે. આમાં પ્રશ્ન જે છે ઈ જે અઘરા છે, સહેલા છે, એને આધારે જીએસએસબી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ હજી શું કરશે? નોર્મલાઇઝેશન કરશે અને પછી જે તમારા માર્ક્સ આવે એ માર્ક્સ તમારે તમારા ફાઇનલ માર્ક્સ ગણવાના છે. આ ફાઇનલ માર્ક્સ નથી, પણ અત્યારે આપણી ગણતરી મુજબ એટલા માર્ક્સ તમારે થાય, બરાબર? હવે આગળ જોઈએ. ખાસ હવે મિત્રો દોડ ગ્રાઉન્ડની તૈયારી તમામ વિદ્યાર્થીઓએ બંધ કરી દીધી. ઘણી વાર મેં કીધું તમે તૈયારી બંધ ના કરો, તૈયારી બંધ ના કરો, તૈયારી બંધ ના કરો, બરાબર? હવે જુઓ, તમારી આગળ માત્ર બે થી અઢી થી ચાલો ત્રણ મહિના ગણો, ત્રણ મહિનાનો તમારી આગળ સમય રહ્યો. ત્રણ મહિનાની અંદર તમારે ગ્રાઉન્ડ કમ્પ્લીટ કરવાનું છે, બરાબર? હવે જુઓ, આપણે ગયા લેક્ચરની અંદર માહિતી આપી હતી કે કયા વિદ્યાર્થીએ ગ્રાઉન્ડ જે છે એ શરૂ ના રાખે તો ચાલે, કન્ટિન્યુ પોતે ટૂંકમાં સ્ટેમિના ના વેડફી નાખે તો ચાલે. તો આજે આખી આખી ડિટેલ જોઈ લઈએ આપણે પાછે પાછે, બરોબર? તો જુઓ, દોડ કેટલી હોય છે? તો કે ભાઈઓ માટે સોળસો અને બહેનો માટે આઠસો મીટર. આ જો થઈ જાય છે, છ મિનિટથી નીચેનો સમય આવે છે અને બહેનોને ચાર મિનિટથી ઓછો સમય આવે છે તો કોઈ તકલીફ નથી મિત્રો, તો કોઈ તકલીફ નથી. તમે બે થી ત્રણ વાર અઠવાડિયાની અંદર અઠવાડિયાની અંદર બે થી ત્રણ વાર જ ટ્રાય કરજો પૂરેપૂરું ગ્રાઉન્ડ કરવાની, બરાબર? વધારે ટ્રાય નહીં કરશો, વધારે પગ દુખાવાના નથી. પણ જો મિત્રો અહીંયા તમારે સમય આવે છે છ પંદર, છ ત્રીસ, છ પિસ્તાલીસ, બરાબર? બહેનોને સમય આવે છે અહીંયા ચાર પંદર, ચાર ત્રીસ, ચાર પિસ્તાલીસ. તો આ નમ્ર વિનંતી છે, આ બધા વિદ્યાર્થીને નમ્ર વિનંતી છે કે તમારે ગ્રાઉન્ડ છે એ કરવું પડશે. એટલે ડેઈલી ગ્રાઉન્ડમાં તમારે જવું, ડેઈલી તમારે ટ્રાય શરૂ રાખવાની છે. સ્પીડ ઘટાડવા માટે તમારે, સોરી, સ્પીડ વધારવા માટે સમય ઘટાડો, સ્પીડ તો ક્યાંથી ઘટાડવી, સમય ઘટાડવા માટે ટ્રાય કરવાની છે. આ સમય ધીરે ધીરે કેમ ઘટે એ જ તમારે જોવાનું છે, બરાબર? હવે દોડવાની પ્રેક્ટિસ કહું છું મિત્રો, ખાસ તો દોડવાની પ્રેક્ટિસ હંમેશા, જો આ ગ્રાઉન્ડ છે, બરાબર? અમુક વિદ્યાર્થીની ટેવ હોય, આ ગ્રાઉન્ડની જે બોર્ડર હોય અહીંયા તો આપણે બોર્ડર ઉપર દોડી શકીએ ને, એટલે અમુક વિદ્યાર્થી છે ને એ ગ્રાઉન્ડની જે બોર્ડર હોય ને બોર્ડર ઉપર જ દોડે, બરાબર? આ ગ્રાઉન્ડની બોર્ડર, તો આ બોર્ડર ઉપર જ દોડે. ઘણા બધા વિદ્યાર્થી આ બોર્ડર ઉપર જ દોડે. અહીંયા બોર્ડર ઉપર દોડો એટલે તમારે સોળસો પૂરું થાય, પણ બોર્ડરથી દૂર તમે દોડો તો સોળસો થી વધારે થશે. એક મિત્રો માર્ક કરજો, એ માર્ક તમે કરજો કે ભાઈ બસો વિદ્યાર્થીને ત્યાં દોડાવશો, બરાબર? અહીંયા તમે દોડો છો ત્યાં દસ થી વીસ વિદ્યાર્થી દોડો છો, અથવા તો તમે સિંગલ પોતે દોડતા હશો. અહીંયા બનશે એવું કે બસો વિદ્યાર્થી અને અહીંયા તમારે દસ વિદ્યાર્થી, તો વીસ ગણા વિદ્યાર્થી થઈ ગયા. એટલે મિત્રો અહીંયા તમે બોર્ડર ઉપર દોડી શકો, ત્યાં તમારે કોઈની સાઈડ એટલી બધી કાપવાની જરૂર ના પડે. પણ અહીંયા બસો વિદ્યાર્થી છે, બસો માંથી તમારે નેવું, એકસો ને નેવું વિદ્યાર્થીની સાઈડ કાપવી પડશે, બરોબર? કારણ કે આમાંથી માત્ર દસક કે ચાલો વધીને વીસ ગણી નાખો, વીસ તો થાય નહીં, આ તો ગણું છું, તો વીસ વિદ્યાર્થીની તમારે સાઈડ કાપવાની છે, તો એકસો ને એસી વિદ્યાર્થીને પાછળ રાખો ને ત્યારે તમે આમાં આવો. એટલે અહીંયા તમારે સાઈડ કાપવા માટે તમારે ગ્રાઉન્ડ થી દૂર દોડવું પડશે. તો એક કામ કરો, અત્યારથી જ ગ્રાઉન્ડ થી દૂર દોડો. અત્યારથી ગ્રાઉન્ડ થી તમે બે બે જ ફૂટ, એક ફૂટ, દોઢ ફૂટ અથવા તો બે ફૂટ તો બહુ થઈ ગયું, એટલું અત્યારથી જ દૂર દોડો. બે ફૂટ જેટલા ગ્રાઉન્ડ થી અત્યારે જ દૂર દોડો, જેથી કરીને તમને એ પણ પ્રેક્ટિસ પડી જશે કે તમારે સાઈડમાં દોડવાનું થયું, બરાબર? તો પણ તમારું ટાઈમિંગ એનું એ જ આવશે. આ ભાઈઓ અને બહેનો બંને માટે છે, બરાબર? બીજું છે કે ભાઈ તૈયારી ગ્રુપમાં કરવી કે નહીં કરવાની? હંમેશા તૈયારી શક્ય હોય ત્યાં સુધી ગ્રુપમાં જ કરવાની. શું કામ ગ્રુપમાં કરવાની સાહેબ? ગ્રુપમાં એટલે કરવાની કે તમને તમારી કેપેસિટી ખ્યાલ આવે. આગળ વિદ્યાર્થી જતો હોય, જે સારું દોડતો હોય, એને આંબા પ્રેક્ટિસ કરવાની, એને પકડી પાડવાનો છે, તો તમારી સ્પીડ વધશે, તમને તમારી સ્ટેમિનાની ખબર પડશે. તમે એકલા એકલા દોડશો એટલે તમને એમ થશે હું તો બહુ દોડું છું. તમે કારણ કે હાંફી ગયેલા હશો, શ્વાસ ચડી ગયેલો હશે, એટલે તમને થશે હું તો બહુ દોડું છું. તમે બહુ દોડતા હશો નહીં, સિંગલ તમને ખ્યાલ આવશે નહીં. કાં તો તમે ટાઈમર મેકીને દોડો. તમે મોબાઈલની અંદર ટાઈમર મેકી દો, છ મિનિટથી નીચે તમે પતાવતા થાવ ગમે એમ કરીને, બરાબર? એ કરી શકાય. બીજું શરમાવું નહીં. તમે ગ્રાઉન્ડની અંદર જાઓ ના, દોડ કરવાની થાય, જે વિદ્યાર્થી ખૂબ દોડતા હોય એની સાથે દોડવા જાઓ એટલે મન થાય નહીં દોડવાનું, પણ શરમાવાનું નહીં. એ કઈ ઉપરથી શીખીને ન ટપકા, એ કઈ શક્તિ લઈને ટપકા, એ બે ત્રણ ચાર વર્ષથી તૈયારી કરે છે એટલે એનાથી દોડાય છે. આપણે શીખો, પકડી પાડો એને, બરાબર? એટલે શરમાવાની જરૂર નથી. અહીંયા બધે લાગુ પડશે. ગ્રાઉન્ડ છે, લાંબી કૂદ, ઊંચી કૂદ. હવે આપણે જતા રહીએ છીએ અહીંયા, બરાબર? હવે ખુલ્લા પગે દોડવું કે બૂટ પહેરીને દોડવું, ખાસ અગત્યનું મિત્રો. હવે જો ખુલ્લા પગે તમે દોડશો, ખુલ્લા પગે પ્રેક્ટિસ ખૂબ સારી, પણ ખુલ્લા પગે તમે દોડશો એટલે ઇન્જરી થશે, બરાબર? ઇન્જરી થવાનું વધી જશે. ખુલ્લા પગે એટલે તમારા પગ ઉપર માર સીધો આવશે અને મારને કારણે તમને પગમાં સિન પેન વધી જશે, બરાબર? સિન પેન વધી જશે. બાકી ખુલ્લા પગે દોડવું ખૂબ સારું. ડાયરેક્ટ તમે જમીનના સંપર્કમાં આવો એટલે સ્પીડ તમારે ખૂબ આવશે. પણ મિત્રો મારી એક સલાહ છે કે આ ઇન્જરી ના થાય, તમે લાંબો ટાઈમ દોડી શકો એટલે બૂટ પહેરીને જ દોડજો, બરાબર? બૂટ પહેરીને દોડજો, જેથી કરીને મિત્રો બૂટમાં તમને જો ફાવી ગયું તો પછી તમને તકલીફ થશે નહીં. રોડ પર દોડવું કે મેદાનમાં કે દરિયાના તટ પર, બધે મહેનત કરી લેવાની, બધે ટ્રાય દેવી પડે, બરાબર? જો દરિયાના તટ પર દોડતા હોય તો દરિયાના તટ પર મિત્રો જે છે ને એ પોચી જમીન હોય, બરાબર? એ રેતી છે એ પોચી હોય, એના કારણે પગ અહીંયા તમારા શું છે તો કે કૂદતા હોય સહેજ, એટલે પગ ઉપર તમારે થડકલા ના લાગે, એટલે પગ તમારા ભરાશે નહીં, સિનપેન ના થાય. પણ આનો આ જ વિદ્યાર્થી જો અહીંયા રોડ પર દોડવા ગયો એટલે એની બેન્ડ દેવાઈ જાય, બરાબર? એની બેન્ડ વાગી જ છે, પાકું જ છે, કારણ કે અહીંયા થડકલા લાગશે, એને પગની અંદર થડકલા લાગશે અને એના પગ ભરાઈ જશે, પેન થશે, બરાબર? અને મેદાનમાં પણ એવું જ થશે. એટલે મિત્રો બધે ટ્રાય કરી લેવાની કેમ થાય છે. આપણે ત્યાં તો મેદાનમાં જ દોડવાનું છે, રોડ પર તો દોડાવવાના નથી ને કઈ દરિયાના તટ પર. દરિયાના તટ પર દોડવું ખૂબ સારું છે. તમે ખૂદતા ખૂદતા દોડશો એટલે તમારી સ્ટેમિના વધશે. અહીંયા તમે દોડીને પછી અહીંયા જાશો ને એટલે બહુ ફેર પડશે. પણ એક થશે, મેં કીધું એમ શું તો કે પેન વધશે, બરાબર? શિન પેન વધી જાય છે. પગ દુખવાના કારણો, મિત્રો, પગ દુખવાના જે કારણો છે, આપણે તમને આ બધું ખૂબ સારી રીતે સમજાવેલું છે. પગ દુખવાના કારણો શું છે? એક તો એક આ તમારે સ્પીડથી દોડવું પડે, બરાબર? એક તો સ્પીડ, એ તમારે સ્પીડથી દોડવું પડે, જેના કારણે મિત્રો તમને પગ દુખે, દુખે ને દુખે. પાંચ કિલોમીટરમાં જેટલા પગ ન દુખે ને એટલા સોળ કિલોમીટર સોળ મીટરમાં પગ દુખે. શું કામ? એટલા માટે પગ દુખે કે અહીંયા તમારે સ્પીડથી દોડવું પડે, જ્યારે ઓલું તમારે સ્પીડથી દોડવાનું પાંચ કિલોમીટર હોતું નથી, બરાબર? એટલે દુખે. પછી તો લાંબી કૂદ તમે કરો ત્યાં થડકલા લાગશે, બરાબર? સીધા તમે પગ ઉપર પડશો, ફાટ દઈને તમે પગ ઉપર પડશો, કમર ઉપર પડશો, લાંબી ઊંચી કરશો એટલે, જેના કારણે પગની અંદર પેન થવાની સંભાવના વધારે હોય, બરાબર? કારણ કે સીધો ઝાટકો લાગે છે પગ ઉપર, એટલે તમને સિનપેન થાય છે. પણ આ બધું મિત્રો સિનપેન કઈ રીતે મટાડવું, સિનપેનનો વિડીયો ખૂબ સારી રીતે તમને આપણે શીખવો છે, પ્લેલિસ્ટમાં જઈને જોજો, અને અથવા તો શિવમ જીકે માસ્ટર સિનપેન તમે મારજો સર્ચ એટલે આવશે. અને સિનપેન મિત્રો મટાડવું ખૂબ ઈઝી છે. કોઈ કહેતું હોય કે સિનપેન ના મટે, સિનપેન મટી જ જાય, બરાબર? જે વિડીયોમાં મેં કીધું એ પ્રમાણે ફોલો કરો, મટી જશે સિનપેન. હવે સિનપેનની વાત થઈ ગઈ, હવે વાત કરીએ લાંબી કૂદ, એટલે કે તમે જેને લોંગ જમ્પ કહો છો. સલાહ છે મિત્રો, ડેઈલી ગ્રાઉન્ડ કરવું હોય તો કરજો, પણ ટ્રાય માત્ર બંનેમાં ત્રણ ત્રણ જ કરજો. ઊંચી કૂદ હોય કે લાંબી કૂદ હોય, ટ્રાય ત્રણ ટ્રાય થી વધારે નહીં કરતા, નકર પેન થશે, પેન થશે, થશે ને થશે. કેપેસિટી તમારે જાળવી રાખવાની છે, એક જ વાર નથી કરવાનું, હજી તમારે ગ્રાઉન્ડ આવે ત્યાં સુધી કરવાનું છે, એટલે ત્રણ જ ટ્રાય મારવાની. ત્રણ ટ્રાયમાં ઠેકાય તો ઠેકાય, ન ઠેકાય તો કાલે ઠેકવાનું, કાલે કૂદી જવાનું, આજે નહીં તો કાલે કૂદી જવાનું, પણ ત્રણ ટ્રાયથી વધારે નહીં કરતા, નહીંતર પેન થશે. અમુક વિદ્યાર્થી તો દસ દસ બાર બાર ટ્રાય કરેલો, બોલો, અને ભાઈ બીજા ત્રીજા દિવસે ભાઈ ઘરે સૂતા હોય, બહુ પગ દુખે છે સાહેબ, તમને ના પાડી હતી, ના કરો, બરાબર? ત્રણ ટ્રાયથી વધારે ના કરો. આજે દસ ટ્રાય કરી એને બદલે તમે ત્રણ દિવસ અથવા ચાર દિવસ બાર ટ્રાય કરી તો ચાર દિવસ ત્રણ ત્રણ ટ્રાય કરો ને ભાઈ, આરામથી તમારે ગ્રાઉન્ડ થતું થઈ જાય, તમને ખુદને કોન્ફિડન્સ આવતો થાય, બરાબર? હવે જો લાંબી કૂદ એટલે કે લોંગ જમ્પ કેટલો હોય છે? પંદર ફૂટ હોય છે અને બહેનો માટે નવ ફૂટ હોય છે, ભાઈઓ માટે પંદર ફૂટ. અહીંયા મિત્રો તમારે એક જે છે દોડવાની પ્રેક્ટિસ કે સીધી અહીંયા તમારે ખૂબ દોડવું પડે, જેટલું હોય એટલું દોડી નાખવું પડે, જેટલી શક્તિ હોય એટલું કાઢી નાખવાની. અને અહીંયા તમારે હંમેશા સ્ટ્રેટ જ દોડવું પડે, સીધું જ દોડવું પડે, તો જ આપણીથી લાંબી કૂદ થઈ શકે. અહીંયા મિત્રો જેનાથી પંદર ફૂટ થઈ જાય છે, બહેનોથી નવ ફૂટ થઈ જાય છે, એ એક અઠવાડિયાની અંદર બે થી ત્રણ ટ્રાય કરો, બે થી ત્રણ દિવસ જ જાઓ, બે થી ત્રણ ટ્રાય કહેતા બે થી ત્રણ દિવસ જ જાઓ, બરાબર? એને થતું હશે એ થઈ જશે ફાઇનલી.
અને જે વિદ્યાર્થીને ચૌદ ફૂટ એટલે કે પંદર ફૂટથી નીચું તો સાડા ચૌદ, પછી ચૌદ, આવો આવો જેને ફૂટ આવે છે, બરાબર, એ વિદ્યાર્થીને ડેઈલી ત્રણ ત્રણ ટ્રાય કરતી રહેવાની છે. ત્યારબાદ ઊંચી કૂદ એટલે કે હાઈ જમ્પ, તો એની અંદર જ એ સિસ્ટમ છે, બરાબર. ચાર પોઈન્ટ પાંચ ફૂટ મેલ માટે અને ફિમેલ માટે ત્રણ ફૂટ, તો એની પણ ડેઈલી ત્રણ જ ટ્રાય કરવાની. અને જેનાથી ચાર પોઈન્ટ ત્રણ અને બહેનોને ત્રણ ફૂટ થઈ જાય, આને બે થી ત્રણ જ ટ્રાય કરજો, વધારે તૂટવાની જરૂર નથી, દેખાદેખી કરવાની જરૂર નથી, તમને એવોર્ડ કોઈ આપવા નથી, આપણે પાંચ ફૂટ નથી કૂદવા જવું, બરાબર, આટલું બરોબર છે. પેન થઈ ગયું ને તો પછી એક કે મેળના નહીં રહ્યો, પાંચ ફૂટ કૂદવા ગયા ને જો પગ મચકોડાઈ ગયો અને કદાચ કંઈક વધારે ઇન્જરી થઈ અને કદાચ પગમાં ફ્રેક્ચર બેક્ચર આવી ગયું ને તો અહીં સુધી તમે પહોંચી જ નહીં શકો. એટલે એ કરતા નહીં, તમે forest ગાર્ડમાં લાગી જાઓ ને પછી મોટા મોટા ડુંગરા છે, પછી ઠેકજો, વાંધો નહીં, પછી તમને રજા આપશે કદાચ, બરાબર. અત્યારે નહીં કરતા કાંઈ. આ ખાસ ખાસ મારી સલાહ છે, ખાસ તમામ વિદ્યાર્થીને સલાહ છે, બહેનો ભાઈઓને, લાંબી કૂદ અને ઊંચી કૂદ થઈ જતી હોય પંદર અને નવ ભાઈઓ બહેનો, બરાબર, અહીંયા ભાઈઓ બહેનો ચાર પોઈન્ટ ત્રણ અને ત્રણ જો થઈ જતું હોય તો વધારે મહેનત નહીં કરતા, અને જો ઇન્જરી થઈ તો લબડી જાશો, ભલે તમારથી વીસ ફૂટ કૂદાઈ જતું હોય લાંબી કૂદ અને ઊંચી કૂદ ભલે તમે છ ફૂટ કરી જતા હોય, પણ જો ઇન્જરી થઈ એટલે તમારું અહીંયા બધું સ્ટોપ થઈ જશે, એ ના થાય એટલા માટે કહું છું. અને બીજું મિત્રો, આ ઊંચી કૂદ બહુ સારી, ઊંચી કૂદમાં ટાઈગર જમ્પ કેન્સલ કરેલો છે, ધ્યાન રાખજો. ટાઈગર જમ્પ ટાઈગર જમ્પ કોઈ વિદ્યાર્થી શીખતા નહીં. ગયા ફોરેસ્ટના ગ્રાઉન્ડમાં ઘણી જગ્યાએ રાખેલો નહોતો અને હવે વાતાવરણ છે કે ટાઈગર જમ્પ જમ્પને કેન્સલ જ કરવામાં આવશે. કેન્સલ એટલે આવી રીતે આપણે કૂદી જતા હતા એ કેન્સલ કરેલો છે, બરાબર. અહીંયા તમે ગમે તે રીતે કૂદી શકો ટાઈગર જમ્પ સિવાય, અને ગમે ત્યાં દોડી શકો. જો ઘણા બધા લીટા કર્યા, તમને મજા આવે ત્યાંથી તમે તમને જેમ ફાવે એમ તમે અહીંથી કૂદી શકો, પણ એક ટાઈગર જમ્પ કરતા નહીં. આની પ્રેક્ટિસ આ રીતે. હવે મિત્રો રસ્સાચડ અઠવાડિયામાં એકાદ ટ્રાય કરી લેવાની માત્ર ભાઈઓ છે, અને પુલઅપ્સ ઓછામાં ઓછા આઠ, તો આ આઠ જે છે એ મિત્રો તમારે ઓછામાં ઓછા આ પુલઅપ્સ તમે ડેઈલી કરો તો હાલે. રસ્સાચડ અઠવાડિયામાં એકાદ વાર કરી લેવાની, રસ્સાચડ એટલી બધી છે નહીં, પણ ફેલ તો એમાંય થાય. આમાં પણ મિત્રો તમારે તૈયારી તો કરવી પડશે, પડશે ને પડશે. હવે વાત કરી કેટલા માર્ક્સ હોય તો તૈયારી કરવી, બરાબર. હવે મિત્રો તમારું આ નોર્મલાઇઝેશન થશે, પછી ફાઇનલ રિઝલ્ટ આવશે. આ નોર્મલાઇઝેશન થઈ પછી તમારું ફાઇનલ રિઝલ્ટ આવશે, બરાબર. ફાઇનલ રિઝલ્ટ તમારું આવે એ તમારું ફાઇનલ ગણવાનું. મારી એક જ સલાહ છે, મારે એક જ વસ્તુ કહેવું કે તમને ભાઈઓ હોય કે બહેનો હોય, બરાબર, બહેનોને તો એસી પ્લસ હશે એટલે લગભગ અમુક જિલ્લા બાદ કરતા વારો આવી જશે. અમરેલી છે, જુનાગઢ છે, ભાવનગર છે, પછી દાહોદ છે, આવા અમુક જિલ્લા જે છે એને બાદ કરતા એસી ટકા હશે, ખાલી એસી ટકા નહીં પણ એસી માર્ક્સ, એમાં બહેનોને વારો આવી જશે. અને દરેક તમે પાછળની જોઈ લો એક્ઝામ તો એમાં એસી પ્લસ માર્ક્સ વાળા બહેનો નોકરી કરે છે, બરાબર. ભાઈઓને ભાઈઓને સંભાવના છે કે નેવું પ્લસ જોશે, બરાબર. નેવું પ્લસ હશે એટલે નોકરી મળવાની સંભાવના અમુક જિલ્લામાં હો, બધા જિલ્લામાં નથી કહેતો. મેં કીધું એમ અહીંયા તમે જુઓ જુનાગઢ, તો જુનાગઢમાં સો પ્લસ હોય છે, બરાબર. ભાવનગર, તો ભાવનગરમાં સો પ્લસ હોય છે. કોનું? ભાઈઓનું. બહેનોને તો અહીંયા નેવું માર્ક્સ હોય ને એટલે બંને જગ્યાએ ઘણા બધા થઈ ગયા. નેવું માર્ક્સ હોય એટલે બહેનોને ઘણા બધા થઈ ગયા. માર્ક્સ તો વિદ્યાર્થી દરેક વખતે હોય જ છે. આ ગઈ જે ત્રણસો ને ચોત્રીસ ની ભરતી હતી, બરાબર, આ ત્રણસો ને ચોત્રીસ ની જે ભરતી હતી, ત્રણસો ચોત્રીસ ની ગઈ ભરતી હતી, એ ભરતી એવી હતી કે એની અંદર મિત્રો ટફ પેપર નીકળ્યું હતું. બાકી પેપર તમે forest ના જોઈ લો, સાવ એકદમ સહેલા જ હોય છે. દર વખતે વિદ્યાર્થીને માર્ક્સ હોય છે, વિદ્યાર્થી અહીંયા જ પાસા પડે છે. તમે એમ કહો છો કે સાહેબ આ વખતે વન લાઇનર હતા અને વન લાઇનર હતા એટલે બધાને માર્ક્સ છે. તમે આ ગઈ ભરતી જે છે એના માર્ક્સ જોઈ લેજો, એને પહેલાની ભરતીના માર્ક્સ જોઈ લેજો, એને પહેલાની ભરતીના માર્ક્સ જોઈ લેજો અને પેપર જોઈ લેજો. પેપર વન લાઇનર જ છે, કાંઈ નથી, કઈ કરતા કઈ પ્રશ્નના પ્રશ્નની અંદર હતું નહીં, બરાબર. પ્રશ્ન એ ખેડૂતના મિત્રો કયો કહેવાય, બરાબર, પક્ષીઓનો રાજા કયો ગણાય, આવા પ્રશ્નો છે સાવ લોલીપોપ જેવા. પછી તમે ગણિત રીઝનિંગ જોઈ લેજો, સાવ લોલીપોપ જેવું જ છે, માર્ક્સ હતા જ તે, પણ આજ નહોતું થતું, બરાબર. એટલે મિત્રો ખાસ નમ્ર વિનંતી છે, ભાઈઓ હોય કે બહેનો હોય, માત્ર એસી પ્લસ હોય એટલે તૈયારી તો કરી જ લો. તમને અત્યારે એમ હોય કે સાહેબ આપણે મારે એસી માર્ક છે ને હું શું કામ તૈયારી કરવી, વારો ન આવ્યો તો? જો તમારે વારો ના આવે તો તમે ગ્રાઉન્ડને બંધ કરી શકશો, બરાબર, તો તમે ગ્રાઉન્ડ બંધ કરી શકશો. પણ વારો આવ્યો તમારો, તમારે નેવું માર્ક છે અને તમને એમ થાય કે બધાને સાહેબ બહુ માર્ક છે, આપણે તૈયારી નથી કરવી, નેવું માર્ક છે, તમારે વારો આવ્યો અને બન્યું એવું કે ગ્રાઉન્ડમાં વારો આવ્યો, પછી અઠ્યાસી માર્ક્સ વાળો તમે તૈયારી નથી કરી. અઠ્યાસી માર્ક્સ વાળાને એમ થઈ કે મારે જેમ થાય એમ તૈયારી તો કરી લે, વારો આવવો હોય તો આવે, ન કર કાંઈ નહીં. અઠ્યાસી માર્ક્સ વાળા ભાઈ બહેને તૈયારી કરીને તમારે નેવું માર્ક્સ છે, તમે તૈયારી ન કરી, બે પાસ થઈ ગયા.
બરાબર? ના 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 ના, બે પાસ ક્યાંથી કરવા? તમને પાસ નથી કરવા, તમે ફેલ થયા, બરાબર? નેવું માર્ક્સ વાળા તમે છો, તમે ફેલ થયા. આ ભાઈ કે બેન અઠ્યાસી છે એ પાસ થઈ ગયા, કારણ કે એમણે શું કે મહેનત શરૂ રાખી હતી, આમણે મહેનતને કેન્સલ કરી નાખી હતી, કેન્સલ એને ચોકડો મારી દીધો હતો, બરાબર? હવે બનશે એવું કે જો કદાચ મેરિટ નીચું રહ્યું તો અઠ્યાસી વાળા ભાઈ બેન લાગશે અને તમારે એસી માર્ક છે તો તમે ઘરે આટા મારતા હશો. આવું ના થાય એટલા માટે એસી માર્ક્સ હોય તોય તૈયારી કરી લો, બરાબર? તમારે પછી મેં કીધું એમ કદાચ તમારો વારો નથી આવતો તો તમે છોડી શકશો. કદાચ તમે ગ્રાઉન્ડ કર્યું, ચાલો અઠ્યાસી છે, તમે ગ્રાઉન્ડ કર્યું અને તમારો વારો નથી આવતો, નોકરી નથી મળતી, તો તમારે કેવા થશે કે ભાઈ મેં ગ્રાઉન્ડ પાસ કરેલું છે, બરાબર? પણ મળી ગઈ તો કામ થઈ જશે. એટલે બધા વિદ્યાર્થીઓ તૈયારી કરતા રહો. આમાં મિત્રો કશું નક્કી ના હોય. તમે એમ કહો કે એકેડેમી ચાલે, એકેડેમી ચાલે, ભાઈ એકેડેમી વર્ષોથી ચાલે છે એકેડેમીઓ, બરાબર? અને એકેડેમી વાળા કઈ ઊંચા કરીને તમને પછાડી દે નહીં. એકેડેમી વાળા તમને સલાહ સૂચન કરે, તમને એ શું કરે તો કે ગાઈડલાઈન આપે, બરાબર? તો એ ગાઈડલાઈન્સ મુજબ કરતા હોય એટલે થોડો ઘણો ફેર પડી શકે. બાકી એ કઈ ભગવાન નથી, એના વિદ્યાર્થીઓ એના સ્ટુડન્ટ એ કઈ ભગવાન નથી, તમે કઈ ભગવાન નથી. સૌ સૌને પોતાની રીતે મહેનત કરવાની છે અને જે મહેનત દાનતથી કરે, બરાબર, ત્યાં કરે કે અહીંયા કરે, એ લોકોને નોકરી ચોક્કસથી મળતી હોય છે. બસ તો મિત્રો આટલું કહેવા માટે આજે આપણે મળ્યા હતા. હવે કંઈ પણ લઈ અને પાછા મળીશું.